જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? તો આજે આપણે ક્યાંય રખડવા નથી જવાનું. અને જો આ છે આપણું ગામ ને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે અને આપણી ચેનલ થોડીક આગળ વધારે. એટલે મારું કહેવાનું એમ થાય છે કે થોડોક સપોર્ટ દેખાડો તમે બધા, જેથી કરીને અમને આમ હિંમત આવે કે ના, હજી આનાથી ને અઘરા વીડિયો બનાવી અને કાંઈક નવીન કરીને દેખાડી તમને. હજી તો અમે જો કે ચાલુ જ કર્યું છે એટલે થોડો ઘણો ટાઈમ તો લાગે છે ચેનલમાં આપણે આગળ જતા. બાકી તમે તમારો સપોર્ટ મારે જોઈએ, તમારો સપોર્ટ હશે ને તો આપણે મિલિયન સુધી જઈશું, તો સપોર્ટ કરો. બાકી જો આ છે આપણું ગામ અને આપણે બ્લોગ પણ નાખી અને રિપેરિંગના પણ વીડિયો નાખી, આ રીતના વીડિયો બધું નાખી. બાકી આપણે ફરવા પણ જઈએ, ફરવા એટલે કે આમ અલગ અલગ જગ્યાએ દર્શન કરવાની, એવી રીતે તમને બધી ગામડાની નવીન નવીન વસ્તુ પણ દેખાડીશી. અને કોમેન્ટ કરજો કે હવે આપણે બ્લોગ બનાવી એમ આપણે ગુજરાતીમાં બનાવી કે હિન્દીમાં. જોકે આપણને હિન્દી તો સરખું બોલતા આવડતું નથી, પણ તોય આપણે ટ્રાય કરશું હિન્દીમાં બ્લોગ બનાવવાની. બાકી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો અને આવા જ બ્લોગ જોવા માટે જોડાઈ જાઓ અમારી ચેનલમાં. બાકી તમે વીડિયો શેર કરશો તો અમને આમ એમ થાય છે કે ના, હજી સારા વીડિયો આના કરતાં બનાવી અને કાંઈક આમ નવીન કરીને દેખાડી, તો જરૂરથી સપોર્ટ કરો એટલે આગલા વિડીયોમાં તમને કાંઈક નવીન જોવા મળે. જય માતાજી.